જી નમસ્કાર દર્શક મિત્રો, આજના લોકોપયોગી સમાચાર શરૂ કરીએ તે પહેલા આપ સર્વ સાથી મિત્રોને 75માં પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ. 26મી જાન્યુઆરી આ એ તારીખ છે જ્યારે આઝાદ ભારતમાં ખરા અર્થમાં પ્રજાતંત્ર એટલે કે પ્રજાની સત્તાની શરૂઆત થઈ અને લોકતંત્રનો અમલ થયો. મિત્રો, એટલે જ આ દિવસને પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો મિત્રો, વાત કરીશું આપણે એવા સમાચારો વિશે જેમાં 3 દિવસ બેંકો બંધ, ડુંગળીના ભાવ તળિયે, ખેડૂતોને મોટી ચેતવણી, રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે, ગરીબો માટે મોટી જાહેરાત, 2000 રૂપિયાનો 16મો હપ્તો વગેરે સમાચારો પર નજર કરીશું. મિત્રો, દરેક સમાચાર જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો રજાઓના કારણે સતત 3 દિવસ બેંકો બંધ. મિત્રો, ગણતંત્ર દિવસ પર 26 જાન્યુઆરી એટલે કે મિત્રો આજે સમગ્ર દેશમાં બેંકો બંધ રહેવાની છે. ત્યારબાદ મહિનાનો ચોથો શનિવાર હોવાના કારણે દેશભરમાં બેંકો બંધ રહેશે અને રવિવારે પણ બેંકો સતત બંધ રહેવાની છે. એટલે કે મિત્રો, જો હવે તમારે કોઈ પણ બેંક સંબંધિત કામ હોય તો હવે સોમવારે જ કામ થવાનું છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ડુંગળીના ભાવ તળિયે. ડુંગળીના ભાવમાં ઘટાડો થતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. જોકે મોંઘા બિયારણો, ઊંચી મજૂરી ચૂકવ્યા બાદ ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતો પાયમાલ થઈ જતા હોય છે. ડુંગળી પકવતા ખેડૂતો મોંઘા ભાવના બિયારણો અને ઊંચી મજૂરી ચૂકવીને ડુંગળી પકવે છે, પરંતુ જ્યારે તેમનો માલ બજારમાં આવે છે ત્યારે પૂરતા ભાવ નહીં મળતા તેમને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. અને હવે સરકારે નિકાસબંધીનો અમલ કરતા ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા એ નક્કી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની શક્યતા છે. પશ્ચિમ વિક્ષેપના કારણે 27થી લઈને 29 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ફરી કમોસમી વરસાદ થઈ શકે છે. ફેબ્રુઆરીના મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે 2000 રૂપિયાના 16મા હપ્તા પહેલા કરી નાખો આ મોટું કામ. મિત્રો, જેમને પણ પીએમ કિસાન યોજનાના 2000નો હપ્તો જમા થતો નથી તે ખેડૂતોએ મિત્રો નીચેની પ્રોસેસ કરી લેવી. જેમાં મિત્રો, પહેલાં પોતાનું આધાર કાર્ડ આધાર સેન્ટર પર જઈને બાયોમેટ્રિક અથવા તો મોબાઈલ નંબર અથવા તો નવીન ફોટો આધાર કાર્ડમાં અપડેટ કરી દેવો. ત્યારબાદ મિત્રો, બેંકમાં જઈને બેંકવાળાને કહેવાનું કે સરકારી સબસિડીવાળું આધાર સીડિંગ કરી આપો. હવે દરેક સરકારી સહાયનું પેમેન્ટ આધાર બેઝ થઈ ગયું હોવાથી આ મુજબની પ્રોસેસ ફરજિયાત કરવી પડશે. આટલું કરાવ્યા પછી તમને મિત્રો 2000 રૂપિયાનો 16મો હપ્તો મળશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીની આગાહી. પરેશભાઈ ગોસ્વામી ઝાકળ વર્ષાને લઈને ફરી આગાહી કરી છે.
ઝાકળનો એક રાઉન્ડ પૂરો થયો છે, જેમાં સૌથી વધુ સૌરાષ્ટ્ર અને કચ્છમાં અસર જોવા મળી છે અને શિયાળુ પાકને અસર પણ પહોંચી ગઈ છે. જોકે હવે ફરી ઝાકળનો બીજો રાઉન્ડ આવશે. આ રાઉન્ડ 26થી લઈને 29 એમ 4 દિવસ જોવા મળવાનો છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના ભાગો, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ઝાકળ જોવા મળશે, જેમાં સૌથી વધુ રાજકોટ, મોરબી, કચ્છનું વાગડ અને સુરેન્દ્રનગરમાં બીજો રાઉન્ડ જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીમાં લાગુ થશે નવા નિયમો. સરકારે સોના અને ચાંદી એટલે કે ગોલ્ડ સિલ્વર ન્યૂ એક્ટ પર મોટો નિર્ણય લીધો છે અને તેનું નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું છે. આ નોટિફિકેશન અનુસાર સોના અને ચાંદીના સિક્કા પર આયાત ડ્યુટી વધારીને 15% કરવામાં આવી છે. સોના અને ચાંદીના સ્ક્રૂ, હુક્સ અને સિક્કા પર આયાત ડ્યુટી પહેલા 12.5% હતી, પરંતુ હવે તેને વધારીને 15% કરી નાખવામાં આવી છે. આ નવી આયાત જકાત 22 જાન્યુઆરી 2024થી અમલમાં આવી ગઈ છે. સરકારના આ નિર્ણયથી સીધી અસર સોના ચાંદીના ભાવ પર પડવાની છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે. સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારી શરૂ કરી દીધી છે, જેમાં કાટેદારે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રેશન કાર્ડ લેવામાં આવ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્યએ અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠો લગાવીને એક પછી એક રાશન લેવાના છે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે. વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લૂપ મશીનને સુધારવાની તૈયારીઓ ચાલી રહી છે, જે નવા સભ્યના અંગૂઠાથી છાપ પછી જ દર મહિને રાશન અપાશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો 16મા હપ્તા માટે 31 જાન્યુઆરી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની નવી અપડેટ પ્રમાણે જો તમે 31 જાન્યુઆરી સુધી પોતાનું ઈ કેવાયસી નથી કરાવતા તો તમારું ખાતું નિષ્ફળ કરી દેવામાં આવશે, એટલે કે મિત્રો, નિષ્ક્રિય કરી દેવામાં આવશે. ખેડૂતો વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકે તેના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્ય મથકે વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. આવી સ્થિતિમાં જે ખેડૂતોએ હજુ સુધી નોંધણી કરાવી નથી તેઓ સીએસસી અથવા તો ઈ મિત્રની મદદથી ઈ અરજી કરી શકશે. 16મા હપ્તા મેળવવા માટે ખેડૂતો 31 જાન્યુઆરી સુધી ઈ કેવાયસી કરાવવાનું રહેશે. જો તમને 31 જાન્યુઆરી સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમને 16મો હપ્તો નહીં મળે, એટલે કે મિત્રો, 2000નો 16મો હપ્તો તમારા ખાતામાં જમા નહીં થાય. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગરીબો માટે મોદી સરકારની મોટી જાહેરાત. પીએમ નરેન્દ્ર મોદીએ જાહેરાત કરતા કહ્યું હતું કે સરકાર આગામી સમયમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરી રહી છે, 1 કરોડ ઘર પર સોલાર રૂફટોપ લગાવવાના લક્ષ્ય સાથે સૂર્યોદય યોજના શરૂ કરવામાં આવશે. મિત્રો, આ યોજનાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું વીજળી બિલ ઓછું થવાનું છે. દરેક ભારતીયોની છત પર તેમની પોતાની સોલાર સિસ્ટમ હોવી જરૂરી છે, જેને માટે મિત્રો પીએમ સૂર્યોદય યોજના શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મોટી ભેટ. મિત્રો, બજેટ 2024માં ખેડૂતોને લાભ મળી શકે છે. સરકાર કૃષિ લોનનો લક્ષ્યાંક 22થી વધારીને 25 લાખ કરોડ રૂપિયા કરી શકે છે. હાલમાં સરકાર તમામ નાણાકીય સંસ્થાઓ માટે 3 લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પર 2%ની છૂટ આપે છે. આનો અર્થ એ થયો કે ખેડૂતોને વાર્ષિક 7%ના રાહત દરે 3 લાખ રૂપિયાની કૃષિ લોન મળી રહી છે. સમયસર ચૂકવણી કરનાર ખેડૂતોને દર વર્ષે 3%ની વધારાની વ્યાજ છૂટ પણ આપવામાં આવી રહી છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.